મિત્રો, આજે વાત કરવી છે મિલ્ખા સિંહની. ફ્લાઇંગ શીખ એમનું બિરુદ મળેલું છે અને આ મિલ્ખા સિંહની મારે વાત કરવી છે. પ્રથમ ગોલ્ડ મેડાલિસ્ટ હોય તો મિલ્ખા સિંહ. તો મિત્રો, એની મારે વાત કરવી છે કે એ એનો જન્મ પાકિસ્તાનનું જે પંજાબ છે ગોવિંદપુરમાં વીસ નવેમ્બર ઓગણીસો ઓગણત્રીસમાં એનો જન્મ થાય છે અને અઢાર જૂન બે હજાર એકવીસમાં એનું મૃત્યુ થાય છે. તો મિત્રો, આ વ્યક્તિની સ્ટોરી છે અને આ સ્ટોરી આપણને કંઈક કહી જાય છે. તો મિલ મિલ્ખા સિંહનો પાકિસ્તાન એરિયામાં જન્મ થાય છે, ઓગણીસો સુડતાલીસમાં ભાગલા થાય છે અને નિરાશ્રિત થાય છે. એને ભારતમાં ઇન્ડિયામાં મોકલી દેવામાં આવે છે. ચંદીગઢ એરિયામાં એ હોય છે અને રેલવે ટ્રેક ઉપર એ ફરતા હોય છે. એ ટાઈમ દરમિયાન રેલવે ટ્રેક ઉપર ફરતા હોય છે, ભિખારીની જેમ ફરતા હોય છે અને ભીખ માંગતા હોય છે. આ વ્યક્તિ એવા હોય છે. એ સમય એવો હતો અને એ સમયે એને આવું કરવું પડ્યું. એને ખબર નથી કે હું ખુદ શું છું. પછી તે ત્યારે આર્મીમાં જરૂર પડતી અને લોકો આર્મીવાળા આપણે ઘરે આવે અને ગામડામાંથી લોકોને લઈ જતા અને આર્મીમાં સિલેક્શન કરતા હતા. એ સમય દરમિયાન એ આર્મીમાં સિલેક્ટ થઈ ગયા અને આર્મીમાં જતા રહ્યા અને આર્મીમાં એના જે કમાન્ડર હતા એ એને જોઈ ગયા અને એનામાં કંઈક અલગ તાકાત જોઈ અને એના કોચ બન્યા. અને એ એ તાકાતની ખુદને એને ખબર નહોતી કે મારામાં શું તાકાત છે, પરંતુ એ દોડતા એટલું ફાસ્ટ અને એને એટલી ખબર હતી કે હું દોડી શકું છું, પણ એ તાકાત શું છે એને ખબર નહોતી. પરંતુ એ એના કોચ હતા એ પહેચાની ગયા, એને ઓળખી ગયા અને એને દોડવાની શરૂઆત કરી. મિલ્ખા સિંઘે ખૂબ જ પરિશ્રમ કર્યો, મહેનત કરી અને સંઘર્ષ કર્યો. મિલ્ખા સિંહ સવારમાં ત્રણ વાગે ઉઠે અને દોડે અને મહેનત કરે. એને એણે એટલા મેડલો લીધા છે, એટલી જગ્યાએ એણે ભાગ લીધો છે મિત્રો, કે જે ઓલિમ્પિક ગેમ હતી ઓગણીસો ને છપ્પન, ઓગણીસો સાઠ અને ઓગણીસો ચોસઠની ઓલિમ્પિકમાં એણે ભાગ લીધો. ઓગણીસો ઓગણીસો ને સાઠની ઓલિમ્પિકમાં એણે જે ચારસો મીટરની દોડમાં જે ભાગ લીધેલો, પિસ્તાલીસ સેકન્ડમાં એણે પાર કરેલી અને એ જે દોડમાં એણે ભાગ લીધેલો એને એ દોડ દરમિયાન એને ચોથો નંબર એનો આવેલો અને ચાલીસ વર્ષ સુધી આ રેકોર્ડ રહેલો. ઓગણીસો ને અઠ્ઠાવનમાં કોમનવેલ્થ ગેમમાં એ સુવર્ણ પદક લાવેલા, ગોલ્ડ મેડલ લાવેલા અને ગોલ્ડ મેડલ માટે ભારત માટે સન ભારતને આખાને એણે સન્માનિત કરેલું. તો મિત્રો, એ ટાઈમના તત્કાલીન રાષ્ટ્રપતિ અયુબ ખાને, પાકિસ્તાનના રાષ્ટ્રપતિ હતા, અને એને ફ્લાઇંગ શીખ નામનું બિરુદ આપેલું, કારણ કે મિલ્ખા સિંહ એટલે બંદૂકમાંથી ગોળી છૂટે એમ દોડે એવી એની દોડ હતી મિલ્ખા સિંહની. તો મિત્રો, એ કારણે ફેમસ થઈ ગયેલા અને અત્યારે પણ આપણા આપણી જબાન ઉપર મહેકે છે. અત્યારે પણ આવા વિડીયો બનાવવા પડે છે એની પાછળ, કારણ કે એની એક કળા હતી અને એ કળાને એણે ઉજાગર કરી, મહેનત કરી. તો કહેવાનો મતલબ એમ છે કે કુદરતે બે કુદરતે આપણને આપણામાં એક શક્તિઓ આપેલી છે અને શક્તિઓને જો આપણે એની પાછળ મહેનત કરીએ અને એને જાગૃત કરીએ, એને આપણે વધારે પ્રોત્સાહન કરીને બહાર કાઢીએ, એના પોટેન્શિયલને આપણે બહાર કાઢીએ, તો એ શક્તિ આપણા માટે કાયમ માટે એક સર્વશ્રેષ્ઠ બની જતી હોય છે. તો મિત્રો, આ જ હતું મિલ્ખા સિંહનું જીવન. અઢાર જૂન બે હજાર એકવીસમાં તેમનું મૃત્યુ થયું, પરંતુ કાયમ કાયમ માટે સન્માનિત છે અને સન્માનને પાત્ર છે આવા વ્યક્તિઓ. તો મિત્રો, આ આપણા જીવનને કંઈ કહી જાય છે આ સ્ટોરી અને આ સ્ટોરીના માધ્યમથી હું એટલું કહેવા માંગુ છું કે આપણે બધાએ હંમેશા પરિશ્રમ કરતો રહેવો જોઈએ અને આપણામાં જે શક્તિઓ છે એને ઓળખવી જોઈએ. એની ઉપર એની ઉપર આપણે જો કામ કરીએ તો આપણે આગળ નીકળી જતા હોય છે. મિત્રો, સત્યના રસ્તા પર ચાલીએ અને આપણે બધા સત્યવાદી બનીએ એવી આશા સાથે હું આ મારા વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ. Thank you.